રાજ્ય પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર ડીવાયએસપી કચેરી અંતર્ગત આવતી વિવિધ પોલીસ મથકમાં ચોરી, સાયબર ફ્રોડના મુદ્દામાલને આજ રોજ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ડિવિઝનમાં આવતા પાનોલી પોલીસ મથકના પાંચ, જીઆઈડીસી પોલીસ મથકમાં ચાર, અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના સાત અને હાંસોટ પોલીસ મથકના એક, અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના આઠ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના ત્રણ મોબાઈલ મળી કુલ અઠ્યાવીસ મોબાઈલ કિંમત રૂપિયા ત્રણ લાખ એક્યાસી હજાર ચારસો ત્રાણુંના મોબાઈલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. તો હાંસોટ પોલીસ મથકની ચોરી થયેલ બાઇક એક કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર મૂળ માલિકને આપવામાં આવી હતી. તો અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના સાયબર ફ્રોડની રોકડ પચીસ હજાર તેમજ હાંસોટ પોલીસ મથકની સાયબર ફ્રોડમાં ગયેલ રોકડ રૂપિયા ચૌદ હજાર પાંચસો મળીને કુલ સાયબર ફ્રોડના ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા પણ પરત કરવામાં આવ્યા હતા. પોલીસે કુલ ત્રીસ ગુનામાં મોબાઈલ, બાઇક અને સાયબર ફ્રોડની રકમ રોકડ રકમ મળીને ચાર લાખ ચોસઠ હજાર નવસો ત્રાણું રૂપિયાનો મુદ્દેમાલ પરત કરવામાં આવ્યો.
આજરોજ અંકલેશ્વર ડિવિઝન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે સરકારશ્રી દ્વારા માનનીય ડીજીપી સાહેબ તથા આઈજી સર તથા એસપી સાહેબના માર્ગદર્શનથી અ, જે પણ અ, અ, શરીર સંબંધી અને મુદ્દામાલ અ, અ, મિલકત સંબંધી જે ગુનાઓ બનતા હોય છે, એમાં લોકોની જે મિલકત અ, ચોરાઈ જવાનો કે અ, એનો જે ઘટના બનતી હોય છે, એ મિલકતો ભોગ બનનારને પરત મળે એના માટેનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી આવતું હોય છે. આ કાર્યક્રમમાં અગાઉ એવું થતું હતું કે જ્યારે પણ કોઈની કોઈ માલ મિલકત ચોરાઈ જાય ત્યારે એ પરત તો મળતી હતી, એને ડિટેક્શન તો પોલીસ કરતી હતી, પરંતુ એ મુદ્દામાલ છે પોલીસમાં અ, પોલીસ સ્ટેશનમાં તથા ઘણી વખત કોર્ટમાં પડ્યો પડ્યો સડી જાય, બગડી જાય, એની કિંમત ઘટી જતી હતી. એના બદલે હવે અમે અ, એક અ, થોડા થોડા સમયાંતરે આ તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ કરી તેમના જે મુદ્દામાલ છે એ પરત આપવાનું અમે કાર્યક્રમ આયોજન કરતા હોઈએ છીએ. જેમાં આજરોજ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં કુલ એક મોટરસાયકલ કે જેની કિંમત ચુમ્માલીસ હજાર છે એ પરત આપવામાં આવી, જે ચોરાઈ ગયેલી મોટરસાયકલ હતી. ત્યારબાદ અઠ્યાવીસ જેટલા મોબાઈલ કે જેની કિંમત લગભગ ત્રણ લાખ એક્યાસી હજાર જેટલી જ થવા જાય છે, તે અઠ્યાવીસ જેટલા મોબાઈલ છે પરત આપવામાં આવ્યા છે. અને આ ઉપરાંત અત્યારે જે સાયબર ફ્રોડની જે ઘટના બની રહી છે અને સાયબર ફ્રોડ જે વધી રહ્યો છે એમાં પોલીસ છે ખૂબ જ ફોકસ છે અને ખંતપૂર્વક અને મહેનતથી એમાં કામ કરી રહી છે. એમાં પણ અમે આજે લગભગ સાયબર ફ્રોડના લગભગ ચાલીસ હજાર જેટલા અ, રૂપિયા જે છે એ અલગ અલગ અરજદારો અને પરત આપવામાં ની કામગીરી કરી છે અને તમામ સૌને અપીલ કરી છે કે આ તમામ કાર્યવાહીમાં પોલીસની અ, ને મદદ કરે. સાયબર ફ્રોડ થાય તો વન નાઇન થ્રી ઝીરો ઉપર કોન્ટેક્ટ કરે અને કોઈ પણ પ્રકારની આ પ્રકારની સમસ્યા હોય તો પોલીસનો સંપર્ક કરે.